amreli લેટર કાંડમાં પાટીદાર સમાજની દીકરી પર પોલીસની કાર્યવાહીને લઈને સર્જાયેલા વિવાદમાં હવે પૂર્વ સાંસદ નારણ કાછડિયાના નિવેદનથી રાજકીય ગરમાવો આવી ગયો છે. નારણ કાછડિયાએ વિડીયો બહાર પાડી પાટીદાર દીકરી સાથે થયેલા અત્યાચાર મામલે તીખી પ્રતિક્રિયા આપી હતી. નારણ કાછડિયાએ જણાવ્યું હતું કે આ એક અતિ નિંદનીય ઘટના છે. police કોઈને રાજી કરવા માટે આવું કૃત્ય કર્યું છે, તેને હું સખત શબ્દોમાં વખોડું છું. આનાથી પાર્ટીને મોટું નુકસાન થયું છે.
હરેક સમાજ માટે શરમથી માથું ઝૂકી જાય તેને સખ્તમાં સખ્ત શબ્દોમાં આજે પણ હું વખોડું છું. amreli પોલીસે જે કોઈના ઈશારે જે કર્યું છે તે police બેડા માટે એક વખોડવા માટેના કોઈ શબ્દ નથી અને કયા શબ્દોમાં વખોડવું એ મારી આગળ અત્યારે કોઈ શબ્દ નથી. એક નિર્દોષ દીકરીને પટ્ટા મારવા અને amreli ની ભર બજારમાં સરઘસ કાઢવું અને amreli ની police, સમગ્ર police વિભાગનું માથું શરમથી ઝૂકી જાય તેવું કૃત્ય જ્યારે કરે તે માફ કરવાને પણ લાયક નથી. 30 વર્ષમાં ક્યારેય જે ઘટના ન ઘટે એ ઘટના આજે amreli ની ઘટી છે ત્યારે પાર્ટીને તો નુકસાન થયું જ છે, એમાં કોઈ શંકા નથી, પણ પાર્ટીની અંદર બેઠેલા નેતાઓને પણ આજે શરમથી માથું ઝૂકી જાય એવું આ કૃત્ય થયું છે. ત્યારે હું મારા ભારતીય જનતા પાર્ટીની સરકારને, અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબને પણ વિનંતી કરું છું કે આ બનાવની અંદર ખરેખર તપાસ થવી જોઈએ. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જ જોઈએ.